RAJKOT જિલ્લાના ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. ધોરાજીમાં સિવિલ હોસ્પિટલમાં તાવ, શરદી, ઉધરસ જેવા દર્દીઓની સંખ્યામાં વધારો થયો. તહેવાર બાદ વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું. રોગચાળાના પગલે સિવિલ હોસ્પિટલ ખાતે તમામ પ્રકારની દવાઓ ઉપલબ્ધ કરાઈ અને નર્સિંગ સ્ટાફ અને ડોક્ટરોને ચોવીસ કલાક સ્ટેન્ડ બાય. દર્દીઓની સંખ્યામાં વધારો થયો. દરરોજ ચારસોથી પાંચસો જેટલા દર્દીઓની ઓપીડી નોંધાઈ રહી છે.
વેસેટિયન એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. દિવાળી પછી, તહેવારોની સિઝન પછી જે હોસ્પિટલમાં વધારે પ્રમાણમાં જે દર્દીઓ જોવા મળેલ છે, એમાં શરદી, ખાંસી અને ઝાડા ઉલટીના કેસો વધારે જોવા મળે છે. અને આ અંગે ખાસ આપણે સાવચેતીની વાત કરીએ તો લોકોએ ખાસ તો વાયરલ ડિસીઝ હોવાથી આ અંગેની તમામ આપણી પાસે દવાઓ ઉપલબ્ધ છે અને આપણે આ અંગેની તૈયારી કરી દીધેલી છે. અંદાજે લગભગ હોસ્પિટલમાં દરરોજની ચારસોથી સાડી ચારસો ઓપીડી રહેતી હોય છે. દસેક ટકાનો વધારો છે.
સાહેબ, અન્ય કોઈ ડેન્ગ્યુ, ચિકનગુનિયા કે એવા કોઈ કેસો વધ્યા છે?
હમણાં એવા કોઈ કેસીસ પોઝિટિવ રિપોર્ટેડ થયેલ નથી, પરંતુ આપ જાણો છો કે જે ચીનમાં જે રહસ્યમય બીમારી ફેલાયેલી છે, એમાં સરકારશ્રી તરફથી અમને ગાઈડલાઇન જે કોવિડ પ્રમાણે હતી એ પ્રમાણે તમામ દવાઓ, P P kit, oxygen, oxygen plant અને ઓક્સિજન જે લિક્વિડ ઓક્સિજનની ટેન્ક અને તમામ જે ઇક્વિપમેન્ટ છે એ રેડી રાખવાની સરકારશ્રી તરફથી અમને સૂચના મળેલી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.